તો હાલો મિત્રો, કેમ છો બધા? મજા મને મજામાં જ છો. ફરી એક નવી કહાનીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આ જણાવવાનું છે બાહુબલી 2. બાહુબલી 2 એ પિક્ચર એટલે કે આપણું ફેવરેટ પિક્ચર છે. અને બાહુબલી 3 આવે ને એમાં મારે ભાગ લેવાનો છે. JAYDIPને ભાગ લેવો છે, કાંઈ ઘટે જ નહીં એમાં. આમ ફિલ્મ બિલમ ઉતરશું વાહ વાહ જેવું. અત્યારે તો આપણે પાણીવાળી છે ઘઉંમાં, અત્યારે કાંઈ નથી. રોલ બોલ લેવાનો, રોલ લેવાનો થાય એટલે આપણે બનવાનું છે ગુંડો. આ આમ ઉડીને હું આમ ચમ. JAYDIPની તો વાત જ અલગ છે. તો કેમ છો મિત્રો બધાને? તો મારા દિલથી જય માતાજી હો. હા, વિડીયો બનાવીને વાહ વાહ જેવું. આપણે ફોન લેવાનો હતો, આઈફોન નથી લેવાનો છે. એક નંબર આઈફોન લેવાનો, બે ત્રણ કોપીઓ, બે ત્રણ થાર ને ફોર્ચ્યુનર ને શિપ ટુકડા, કાંઈ ઘટે જ નહીં. ગુજ્જર બનવાનું છે હજી તો, ગુજ્જરનું ફિલ્મ બનાવવાનું છે, એક નંબર ગીત બનાવવાનું છે, કાંઈ ઘટે જ નહીં એમાં. મજા મજા જ મજા જ કર્યા કરવાની. તે તો મારા હાથે રે બાંધેલો કાળો દો.